નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરમાં. જી હા દોસ્તો, આજ રોજ એટલે કે શનિવારે તમારી જે 5/10/2024, 5/10/2024ની જે એકમ કસોટી લેવાઈ એનું દોસ્તો આ સંપૂર્ણ સોલ્યુશન સાથેનું સંપૂર્ણ સાચું પેપર છે. વિષય છે અંગ્રેજી અને ઇંગ્લિશ વિષય છે અને આપણને ખબર છે કે ધોરણ 6 છે. યુનિટ 1 થી 3 સુધી તમારી એક્ઝામ હતી દોસ્તો. તમારે આમાંથી કોઈ પણ એક ફકરાના પ્રશ્નોના જવાબ લખવાના હતા. ચલો પહેલું જોઈ લઈએ આપણે. મિસ્ટર જોશી is અવર એમ કરીને તમારે એક ફકરો હતો પહેલા નંબરનો. એમાં પહેલો પ્રશ્ન છે, How was the classroom on last Monday? કે ગયા સોમવારે આપણો ક્લાસરૂમ કેવો હતો? તો જવાબમાં આપણે લખી શકીએ કે ભાઈ, તમે ફકરાની અંદર જોશો તો જવાબમાં છે કે the classroom કેવો હતો? તો the classroom was very cold on last Monday. અહીં લખી દેવાનું ઓન લાસ્ટ મંડે. તમે આ રીતે જવાબ લખી શકો છો. બીજો પ્રશ્ન છે, Find out the opposite word of late. તો લેટનું ફાઇન્ડ આઉટ કરીએ આપણે તો એ થશે EARLY, early. Where was Mister Joshi on last Monday? ક્યાં હતા? તો સ્કૂલમાં હતા. What was the like a refrigerator? Refrigerator જેવું શું થઈ ગયેલું હતું? તો સ્કૂલ થઈ ગયેલી હતી. લાસ્ટ મંડે વોઝ ખાલી જગ્યા ફોર મિસ્ટર જોશી. તો જવાબ આવશે સેમ. તો દોસ્તો, આ પાંચ પ્રશ્નોના જવાબ અહીંયા તમને સંપૂર્ણ સોલ્યુશન સાથે આપણે આપી દીધા છે. તો દરેક મિત્રો, જે પણ મિત્રો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી. અને જે પણ મિત્રોએ ગાઈડ એપ ડાઉનલોડ નથી કરી દોસ્તો, તો રહી ના જતા. ખજાનો છે, ખજાનો લૂંટવાનો છે, કારણ કે જેમના મોબાઈલમાં છે એ તો બધા અત્યારે આગળ નીકળી ગયા છે, પણ તમે બધા પાછળ ના રહી જાઓ એટલા માટે તમારે એમના કરતા પણ આગળ નીકળો તો ગાઈડ એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરીને એનો ભરપૂર ઉપયોગ કરવાનો છે, કારણ કે ખજાનો છે. ચલો બીજો ફકરો જોઈએ, બીજા ફકરાના પ્રશ્ન જોઈએ. What was the gift? તો ભાઈ ગિફ્ટ શું હતી? તો લખો the gift, THE the gift, પછી લખવાનું the gift was tie. બરાબર, શું હતી? ટાઈ. ચલો આગળનો બીજો પ્રશ્ન જોઈએ. Find out the opposite words of go. Go નું વિરોધી શું થાય? તો થાય કમ, આવો. બરાબર. ત્રીજો પ્રશ્ન છે, Who was not at home? કોણ ઘરે નતું? તો એ છોટું, છોટું નતો. બરાબર. ચલો the message was, તો આનો જવાબ આવશે D, thank you for the blanket. What did Choti offer Motu? તો પાંચમા સવાલનો જવાબ આવશે અ ફ્રૂટ ડીશ. ચલો આગળ જોઈએ ત્રીજા નંબરનો ફકરો. ત્રીજા નંબરના ફકરાના પાંચ પ્રશ્નો છે. When did Birju and his friends gather? તો લખવાનું બિરજુ એન્ડ his friends, લખો બિરજુ એન્ડ his friends, પછી લખવાનું ગેધરનું થઈ જશે, કેમ કે પ્રશ્ન આવી રહ્યો. લખો Birju and his friend gather નું થઈ જશે, ઈડી લગાવી દેવાનું, ગેધર. આપણે અહીંથી જવાબ લખવાનો Birju and his friends gathered at the village gate.
બીજો પ્રશ્ન છે, Find out opposite words of day, તો એનો થશે નાઇટ. ત્રીજું છે, ત્રીજા પ્રશ્નનો જવાબ આવશે એ આવશે, બિહાઇન્ડ. ચોથાનો જવાબ આવશે બી અને પાંચમાનો જવાબ આવશે D, both A and C. ચલો, ત્યારે આપણે જઈએ, ચોથા નંબરનો ફકરો લઈએ. ચોથા નંબરનો પહેલો પ્રશ્ન છે, Which festivals do we celebrate during winter? શિયાળામાં આપણે કયા કયા તહેવારો ઉજવીએ છીએ? તો લખવાનું વી સેલિબ્રેટ, પછી અહીંયા તહેવારોનું નામ લખીશું આપણે. જો, દિવાળી આવ્યું, Diwali, Uttarayan, Christmas, Vasant Panchami, New Year during winter. આ રીતે જવાબ લખશો. અહીંયા આગળ લખી દેવાનું વી, આખો જવાબ આપવામાં આવશે. પહેલા નંબરનો જવાબ, We celebrate Diwali, Uttarayan, Christmas, Vasant Panchami, New Year during winter. ચલો, બીજો પ્રશ્ન છે, Find out the opposite words of cold, તો એનું થશે હોટ. ત્રીજો ફકરો છે, એનો જવાબ આવશે સી આવશે, નવેમ્બર. ચોથાનો જવાબ આવશે પણ સી આવશે, સ્વેટર અને પાંચમાનો વાર્મ. ચલો, પાંચમા નંબરનો ફકરો જોઈએ, એના પાંચ પ્રશ્નો છે. What do we like to eat during summer? આપણને સમર વખતે શું ગમે છે કે ઉનાળામાં આપણને શું ખાવું ગમે છે? તો લખી શકીએ આપણે કે we like to eat, પછી જવાબ લખવાનો, ice cream during the summer. Find out the opposite words of early. Early નું ઓપોઝિટ વર્ડ આપણે શું કરીશું? તો થશે લેટ, મોડું. અર્લી એટલે વહેલું. ચોથા નંબરનો, ત્રીજા નંબરનો સવાલનો જવાબ આવશે સી, ચોથા નંબરનો જવાબ આવશે એ અને પાંચમા નંબરનો જવાબ આવશે બી. આ રીતે પાંચ ફકરાનો જવાબ પૂરા થયા દોસ્તો. પ્રશ્ન નંબર 2 લઈએ. પ્રશ્ન નંબર એમાં એક તમારે કોઈ પણ યોગ્ય વિકલ્પ પસંદ કરી લખવાનો છે. તો પહેલાનો જવાબ આવશે, અહીંયા આપણે લઈએ એ, બીજાનો જવાબ આવશે ડી. હું જવાબ બોલી જાઉં છું. ત્રીજાનો જવાબ આવશે સી. વિડીયો લાંબો ના થઈ જાય અને તમે કંટાળી ના જાઓ એટલા માટે ચોથાનો જવાબ પણ સી આવશે અને પાંચમાનો જવાબ આવશે બી. આ ઉદ્ગાર વાક્ય છે, બરાબર? કોમા કઈ જગ્યાએ શું આવે, કયા વિરામ ચિહ્નનો કયો આપણે ઉપયોગ કરવાનો છે એની વાત છે. ચલો, બીજા નંબરની આપણે વાત કરીએ. બીજા નંબરના પાંચ થઈ ગયા. પાંચ પ્રશ્નો છે એમાં What are you doing? તો બીજાની અંદર પહેલો જવાબ આવશે એ, પછી આવશે સી, પછી આવશે ત્રીજામાં ડી, ચોથામાં સી અને પાંચમામાં બી. ચલો, એ રીતે આગળ જોઈએ આપણે. ત્રીજા નંબરનો ફકરો છે, કોઈને પૂછાયો હોય કદાચ, ત્રીજા નંબરમાં શું આવશે? પહેલામાં આવશે ડી, બીજામાં આવશે એ, ત્રીજામાં આવશે સી, ચોથામાં આવશે સી અને પાંચમામાં આવશે બી. આવી રીતે કોઈને જો ચોથા નંબરનો ફકરો પૂછાય તેના જવાબની પણ ચર્ચા કરી લઈએ આપણે. પહેલાનો જવાબ બનશે બી, પ્રશ્નાર્થ બનશે, બીજામાં બી સાદું વિધાન વાક્ય, ત્રીજામાં ડી, ચોથામાં બી અને પાંચમાની અંદર પણ બી બનશે. ચલો, આપણે કોઈને પાંચમા નંબરનો ફકરો પૂછાયો તો એનો શું જવાબ આવશે? પહેલાનો જવાબ આવશે સી, પ્રશ્નાર્થ, બીજાનો જવાબ આવશે બી, ત્રીજાનો જવાબ આવશે એ, ચોથાનો જવાબ આવશે સી અને પાંચમાનો જવાબ આવશે બી. આવી રીતે દોસ્તો, તમારે પાંચમાંથી કોઈ પણ એક વિકલ્પ પૂછવાનો. તો ફકરા નંબર 3 ની વાત કરીએ. ફકરા નંબર 3માં તમારે સવાલના જવાબ છે. મહેશ is a doctor એક ફકરો છે, તમને એમાંથી નીચે સવાલો પૂછશે તો એના જવાબ આપણે એબીસીડીમાં આપવાના છે. તો આપણે પાંચે પાંચ ફકરાના પહેલા પ્રશ્નો જોઈ લઈએ. તો પહેલા ફકરાનો જવાબ, પહેલા પ્રશ્નનો જવાબ આવશે ડી, બીજા પ્રશ્નનો જવાબ આવશે એ. હું ફટાફટ તમને જવાબ કહી દઉં છું. ત્રીજાનો જવાબ આવશે સી, ચોથાનો જવાબ આવશે સી અને પાંચમાનો જવાબ આવશે એ. બરાબર? ચલો, આ આગળ જઈએ આપણે. ફકરા પ્રશ્ન નંબર 2 ની વાત કરીએ તો પ્રશ્ન નંબર 2 ની અંદર પહેલાનો જવાબ આવશે બી, બીજાનો જવાબ આવશે એ પણ બી બને છે, ત્રીજાનો જવાબમાં ડી બને છે, ચોથાના જવાબમાં એ બને છે અને પાંચમાના જવાબમાં બને છે એ, નિયર. ચલો, ત્રીજા નંબરનું જોઈએ આપણે. ત્રીજા નંબરના પાંચ પ્રશ્નોની ચર્ચા કરીએ આપણે. તો ત્રીજા નંબરના પાંચ પ્રશ્નો તમારી સ્ક્રીન પર આવી ગયા છે. પહેલાનો જવાબ બને છે સી, બીજાનો જવાબ બને છે સી, ત્રીજાનો જવાબ બને છે બી અને ચોથાનો જવાબ બને છે સી અને પાંચમાનો બને છે બી. ચલો, આગળ જઈએ. પ્રશ્ન નંબર 4 ના પાંચ પ્રશ્નોની જો ચર્ચા કરી લઈએ આપણે, તો પહેલામાં બી આવશે, બીજામાં આવશે એ, ત્રીજામાં આવશે સી, ચોથામાં આવશે ચોથોનો પ્રશ્ન બને છે, હા, ચોથામાં આવશે બી અને પાંચમામાં આવશે એ. ચલો, આગળ જઈએ. પાંચમા નંબરનો ફકરો, એની આપણે ચર્ચા કરી લઈએ. તો પાંચમા નંબરમાં પહેલામાં આવશે ડી, બીજામાં આવશે બી, ત્રીજામાં આવશે ડી અને ચોથામાં આવશે બી અને પાંચમામાં આવશે એ. આ રીતે દોસ્તો, પાંચ પ્રશ્નોના જવાબ તમારે પૂરા થયા. ફકરા નંબર 4 ની અંદર શું છે જોઈ લઈએ. પ્રશ્ન નંબર 4 ની અંદર એક ફકરો છે, એમાં નાવ એટલે કે અત્યારે 3 મંથ્સ એગો, 3 મહિના પહેલાની જે ઘટનાઓ છે એનું આપણે અહીંયા વર્ગીકરણ કરવાનું છે. એવી રીતે તમારે પાંચે પાંચનું વર્ગીકરણ કરવાનું છે. તમને ગાઈડ એપમાં દોસ્તો લાંબો પ્રશ્ન છે, વિસ્તૃત છે, સમજણ સાથેનો છે. કેવી રીતે મળશે હું તમને છેલ્લે બતાવી દઉં છું. આ પહેલો ફકરો છે, એના અમુક વાક્ય આવશે, અમુક વાક્ય આવશે. નાવ એટલે કે અત્યારના વર્તમાન કાળના અને 3 મંથ એટલે ભૂતકાળના વાક્યો અહીંયા મૂકવાના છે. એટલે ફકરા નંબર 2 નું કોઈને ફકરા નંબર 3 પૂછાય 3 નો, 4 નો પૂછાય 4 નો. રીતે હવે અહીંયા શું કહે છે, એક તમને કાવ્ય આપેલું છે. પછી અહીંયા પહેલું શું કે ભાઈ, સિંગના જગ્યાએ ટુ પ્લે મૂકીને કાવ્ય આગળ વધારો, સિંગની જગ્યાએ ડાન્સ મૂકીને. તો આ પાંચે પાંચ જવાબ, પહેલો સવાલનો જવાબ તમે આ પહેલું જે હતું એ પહેલા ફકરાનો જવાબ, આ બધું તમને ગાઈડ એપમાં વિસ્તૃત મળી જશે. આ બીજો છે, આ ત્રીજો છે, આ ચોથા નંબરનો છે અને આ છે પાંચમા નંબરનો. આ તમારા પાંચ નાવ અને 3 મંથ્સ અગો. આ કાવ્ય પંક્તિ આપણે જો પહેલી છે પ્લેની, સિંગની જગ્યાએ પ્લે મૂકીને આ રીતે બનાવી છે, પછી ડાન્સ મૂકીને આ રીતે બનશે. ગાઈડ એપમાં તમને શાંતિ તમે ઉભા રહીને જોઈ શકો, તમારે વારે ઘડી સ્ક્રીનને સ્ટોપ ના કરવી પડે, તમને મજા આવે એ રીતે આપણે મૂકેલું છે. ચાલો ત્યારે આજનો વિડીયો સૌને કેવો લાગ્યો સૌ કમેન્ટમાં ખાસ જણાવવાનું છે, વિડીયોને લાઈક કરવાનું છે. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.